Vadodara શહેરના સોમા તળાવ બ્રિજ નીચે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાઘરેટિયા આવેલું આ લોકો આ જગ્યાએ છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી ત્રણ હજારથી વધુ પરિવારો વસવાટ કરે છે, તેમજ વર્ષોથી vadodara મહાનગરપાલિકાને વેરો ચૂકવી રહ્યા છે તથા તેઓના લાઇટ બિલ પણ આ જ જગ્યાના છે. ત્યારે ગત સત્તરમી ડિસેમ્બરના રોજ અચાનક કેટલાક પાલિકાના અધિકારીઓએ આવીને આ લોકોને ઘર ખાલી કરી દેવાની સૂચના આપી હતી. કોઈપણ સામાન્ય માણસ માટે ઘર એટલે તે માણસના જીવન જરૂરિયાત વસ્તુનો અવિભાજ્ય અંગ છે અને સરકાર આ ગરીબ અને નિસહાય લોકોની છત છીનવી લેવા માંગે છે, જે મુદ્દે સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જ જો કોઈ આવું પગલું લેવામાં આવશે તો સ્થાનિકો બુલડોઝર સામે સૂઈ જશે અને કંઈ પણ થશે તો તેના માટે જવાબદાર તંત્ર રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, Satyaday news.
આપવામાં આવ્યું છે.
સોમા તલાવ બ્રિજની નીચે ગાગરેટિયા છે, એમાં ઇન્દિરાનગર છે, કૃષ્ણનગર છે, આ બધા નગરો આવેલા છે. બે દિવસ પહેલાં સરકારી કર્મચારી આવીને કહી ગયા છે કે મંગળવારે ફોર્મ ભરી દેજો ને પંદર દિવસમાં તૂટી જવાના છે. તેમના બાપની જાગીર નથી કે કોઈ નોટિસ વગર કે કોઈ પણ વસ્તુ વગર આપી શકે, આવી શકે. એટલે આજે કલેક્ટર સાહેબને અમે બધી જ પબ્લિકને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, આ જે છે એ પ્લોટિંગ પાડેલો એરિયા છે અને પોતે ખરીદે અને મકાનો બનાવેલા છે, આ કોઈ આવાસના મકાનો નથી. એટલે આ લોકોએ જે ધમકીભર્યા શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એને અમે નકારીએ છીએ અને સાહેબને કીધું છે કે જો એવી રીતે કરવામાં આવશે, બુલડોઝર કે કંઈ પણ લઈને આવશે તો અમે બધા સૂઈ જશું, એની જવાબદારી જે તે સરકારની રહેશે. એના માટે આજે આવેદનપત્ર અપાયા છે. માગણી એ જ છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં પેસો ના જોઈએ, અમે સારી રીતે રહીએ છીએ અને અમે રહીશું. તમે અમે પાણીનું બાળ આવ્યું તો કયા આવ્યા હતા? વોટ લેવા જ આવ્યા છે. અમે અમે જીવી લઈએ છીએ. ત્યાં સાપ નીકળતા હતા, આટલા આટલા પાણી બી ગયા છે, કોઈ દેખવા નહીં આવ્યું. તો સોનાની લંગડી તમે ત્યાં મીટ ના માંડતા, ને તો અમારી નજર તમારી ઉપર રહેશે.
તમે કેટલા વર્ષથી ત્યાં રહો છો?
ચાળીસથી પચાસ વર્ષ થયા, ચાળીસથી પચાસ વર્ષ.
તો અચાનક એમને કેવી રીતે યાદ આવ્યું કે આ જમીન?
બે હજાર તેરમાં હોય થયું હતું સાહેબ, બે હજાર તેરમાં બી કર્યું હતું, દસ વર્ષ થઈ ગયા, દસકો બદલાય એટલે બે હજાર ચોવીસમાં આવ્યા, પાછા બે હજાર ચોત્રીસમાં આવશે. પરંતુ આ વસ્તુ કરવા દેવાના નથી. એનું કારણ એ છે કે આ જે પ્લોટિંગ એરિયા પોતે ખરીદીને પરચેસ કરીને એનું પણ કાગળ છે, એની ઉપર બનાવેલા મકાન છે, કોઈ સરકારી વસાહત નથી આ, કે આ કોઈ હાઉસિંગ બોર્ડના મકાનો નથી કે જર્જરિત મકાનો નથી કે તમે ત્યાં નોટિસ આપો. અને વિધાઉટ નોટિસે આ રીતે વસ્તુની દાદાગીરી ભર્યા શબ્દો કીધા. એટલે જ કલેક્ટર સાહેબને અમે આવેદન આપ્યું છે કે કોઈ ત્યાં ફરકવો ના.
અમે આવે છે કૃષ્ણનગર, ગાગરેટિયા, ઇન્દિરાનગર. આજે બે હજાર ચૌદની સાલમાંથી આ આ આ રાડા ચાલી રહ્યા છે મકાન તોડવાના. અમે વેરો ભરીએ છીએ. આ પ્લોટિંગ ભરેલી જગ્યા છે. અમે મહેનત કરીને, બધા માણસો મહેનત કરીને આ આ વસ્તુને અમે આજે ઘર બનાવી રહ્યા છે. આજે કોઈના પચાસ હજારના હોય, પચીસ હજારના હોય, કોઈ દસ હજારના હોય, કોઈ કરોડોના હોય, જેની જેની જે જેને જેવી રીતે આવક પ્રમાણે વ્યવસ્થિત મકાનો. અમારી રહેણી કરણી સોસાયટી કરતાં બી અમારી રહેણી કરણી સારી છે. અમે વ્યવસ્થિત સરકારો જોડે બી વ્યવસ્થિત રહીએ છીએ. એમને જે કંઈ કામ હોય તો અમે સાથ સંમેલન રહીને ચાલીએ છીએ. છતાંય અમને આ હેરાનગતિ કરી રહ્યા છે. બસ તમારા આ કોઈક અમને એવું જાણવા મળ્યું છે કે બિલ્ડરોની નજરમાં આવી ગયેલા છે. મેં બિલ્ડરોને જોઈને કે કેટલાય બિલ્ડરો આવી ગયેલા છે, એમાં કંઈક ચારેક બિલ્ડરોનું નામ આવે છે, પણ અમે નામ કહી નહીં શકતા. બધી પબ્લિક આ આ બિલ્ડર એવી આ એક જગ્યા એવી આ પબ્લિકની એવી અમારી ગરીબ માણસની એવી જગ્યા છે, એ છીનવી લેવાની કોશિશ કરી રહી છે.
હા, તો આજે રજૂઆત કરી કલેક્ટરને, શું
આજે આ કલેક્ટર સાહેબને રજૂઆત અમારે ભરત બાબાએ કરી છે. એ પબ્લિક માટે મરી રહ્યા છે અને પબ્લિક એમની સાથે રહેશે અને રહેવાની છે.
શું નામ છે આપનું?
મારું નામ જીવનભાઈ સીતાભાઈ રોહિત છે.